શ્રી સયાજી હાઇસ્કુલ ખાતે ગણેશજીની પ્રતિમાની પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના જ વિદ્યાર્થીઓ દ્વારા એકસો ને એકાણું પ્રતિમાનું પ્રદર્શન યોજાયું હતું. ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી હોવાનું માહિતી મળી રહી છે. સ્કૂલના ટ્રસ્ટી તેમજ આચાર્ય સહિત શિક્ષકોએ પ્રદર્શન નિહાળ્યું. પર્યાવરણ બચાવોની થીમ પર બાળકોએ એકસો પચાસથી વધુ પ્રતિમાઓ બનાવી. શ્રી સયાજી હાઇસ્કૂલ દ્વારા હર હંમેશ સમાજમાં અને લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યા છે, ત્યારે આ બાળકોની કલાથી આવનારા સમયમાં બાળકોને જ લાભ થશે.
વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિઓ બનાવીને એક મેસેજ આપ્યો છે શહેરને, Vadodara શહેરને અને રાજ્યને કે પર્યાવરણ બચાવવા માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિ હોવા જોઈએ. અને એની પહેલ નો ડાઉટ દિવ્ય ભાસ્કર ન્યૂઝે કરી છે, પણ સયાજી હાઈસ્કૂલે પણ, અને એમાં પણ ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ આ પહેલને આવકાર આપ્યો છે, સ્વીકાર્યું છે કે એક નાનું પ્રદર્શન સ્કૂલના વિદ્યાર્થીઓ એક પ્રદર્શન યોજાય અને સ્કૂલના સેંકડો વિદ્યાર્થીઓ, આમ તો સ્કૂલમાં બાવીસો કરતાં પણ વધારે સંખ્યા છે પ્રાઇમરી અને સેકન્ડરી, હાયર સેકન્ડરી થઈને, પણ મેજોરિટી વિદ્યાર્થીઓ આ ઇકો ફ્રેન્ડલીનો મેસેજ જુએ અને પર્યાવરણ બચાવવા માટે પોતે તૈયાર થાય, એ આ એક અમારો આશય છે. એટલે વિદ્યાર્થીઓએ જે મહેનત કરીને સરસ આ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું આયોજન કર્યું છે, પ્રદર્શનનું પ્રદર્શનીમાં મૂક્યા છે, એ ખરેખર આવકારને પાત્ર છે. હું માનું છું કે દરેક જગ્યાએ આવો મેસેજ શહેરમાં અને રાજ્યમાં જવો જોઈએ.
હા, શું માનો સાહેબ, પહેલેથી એકથી ધોરણ એકથી જ શરૂઆત કરી છે, એટલે નાનપણમાં જ આ જો શીખવા મળે તો કે આવનારા સમયમાં આ વિદ્યાર્થીઓને કેટલો લાભ થઈ શકે?
હમણાં આપ જોઈ શકો છો કે જુદા જુદા ધોરણના વિદ્યાર્થીઓ અહીંયા પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ તો આ પ્રદર્શનનો લાભ લઈ ગયા. અત્યારે નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓ આ પ્રદર્શનનો લાભ લઈ રહ્યા છે. એ પહેલાં ગર્લ્સ સ્કૂલની વિદ્યાર્થીનીઓએ પણ લાભ લીધો, જે સવારના સાડા સાતથી સાડા અગિયાર સુધી એમનો ભણવાનો સમય હોય છે, એટલે એમણે તો લાભ લઈ લીધો. અત્યારે આ વિદ્યાર્થીઓ, બોયઝના વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા.
સાહેબ, શું માનો છો, જે Vadodara સંસ્કારી નગરી છે ને આ કલા આપણા જ વિદ્યાર્થીઓએ કરી છે, કેટલું ઉત્તમ ઉદાહરણ છે?
ઉત્તમ. આપ જોઈ શકો છો કે જે ગણપતિની મૂર્તિઓ તૈયાર થઈ છે, હું માનું છું કે બધી જુદી જુદા જુદા સ્વરૂપમાં છે. ગણપતિ દાદાના જુદા જુદા સ્વરૂપમાં છે, એ ખરેખર અદ્ભુત છે. આમ કોઈ ગણપતિ એક સરખા નથી લાગતા, એટલે દરેક વિદ્યાર્થીઓએ પોતાના વિચાર પ્રમાણે, પોતાની કલ્પના પ્રમાણે ગણપતિ દાદાની મૂર્તિ બનાવી છે, એ ખરેખર અદ્ભુત છે.